ભારતીય હવામાન વિભાગે માર્ચ મહિનામાં આકરી ગરમીના એંધાણ આપ્યા છે. હવામાન વિભાગના લાંબા ગાળાની આગાહી મુજબ માર્ચના પ્રથમ 15 દિવસ 40 ડિગ્રીથી નીચે, જ્યારે મહેસાણા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં 15 માર્ચ બાદ મોટાભાગે ગરમી 40 ડિગ્રી રહેવાની શક્યતા છે. જોઈએ આ અહેવાલમાં.
ઉત્તર ગુજરાતમાં શુક્રવારે ઠંડીનું પ્રમાણ 2.75 ડિગ્રી સુધી ઘટતા ઠંડીનો પારો 20.2થી 22.5 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો, જ્યારે દિવસનું તાપમાન 2.5 ડિગ્રી સુધી ઘટતા મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો 32.5થી 33 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. ગરમી સાથે ઠંડી પણ ઘટતા દિવસનું તાપમાન ઘટવા છતાં ગરમીનું જોર ઘટ્યું ન હતું. માર્ચના પ્રથમ 15 દિવસ 40 ડિગ્રીથી નીચે, જ્યારે બાકીના 15 દિવસ પૈકી મોટા ભાગે ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા હોય અડધો માર્ચ ગરમ લાહ્ય રહી શકે છે. જોકે આકરી ગરમી વચ્ચે માર્ચ મહિનામાં એક પણ હીટવેવનો સામનો કરવો પડશે નહીં. તેવી જ રીતે માર્ચના પ્રથમ 15 દિવસ રાત્રિનું તાપમાન 22 ડિગ્રીથી નીચે રહેવાના કારણે બેવડી ઋતુ જેવો અનુભવ થઈ શકે છે, જ્યારે બાકીના 15 દિવસ રાત્રિનું તાપમાન 24 ડિગ્રી સુધી જવાની શક્યતા છે. બીજી બાજુ આગામી 15 માર્ચ સુધી હજુ બે વખત આંશિક વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, તો ઉનાળામાં 6થી 12 દિવસ હીટવેવની શક્યતા. હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં ઉત્તર ગુજરાતમાં હીટવેવની શક્યતા નથી. જો કે એપ્રિલ અને મે મહિનામાં હીટવેવના 6થી 12 દિવસ રહેવાની શક્યતા છે.